નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌનું કૃષિ દર્પણ ચેનલમાં હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે આપણે લીંબુના પાકની અંદર આજે ખેડૂતો જે લીંબુની ખેતી કરે છે તે સૌથી મોટા જો પ્રશ્નથી પીડાતા હોય તો લીંબુના પાકની અંદર પાનની અંદર ટપકાનો રોગ પાનમાં આવ્યા બાદ એ લીંબુ ઉપર પણ લાગે છે અને લીંબુની ઉપર પણ એ ટપકાનો રોગ લાગે છે. એને કારણે ઘણી વખત આ બજારમાં જ્યારે ખેડૂતો આ વેચવા વેચાણ કરવા જાય ત્યારે બજાર ભાવ મળતા નથી, એને કારણે ફેંકી દેવા પડે છે. અને ગૃહિણીઓ પણ જ્યારે લીંબુ પસંદ કરે છે ત્યારે હંમેશા ગુણવત્તાની અંદર એકદમ ચડકાટ મારતું લીંબુ છે પસંદ કરતી હોય છે. તો ખેડૂત મિત્રો, આજે આપણા યુટ્યુબ ચેનલની અંદર, આપણા કૃષિ દર્પણ ચેનલની અંદર આજે એક એવા કૃષિ વૈજ્ઞાનિક શ્રી ઉપસ્થિત છે જેઓનું આજે ખૂબ ખેડૂતોના ખેડૂતોમાં લોકચાહના ધરાવે છે અને એમની ઓળખાણ આપું તો વિનીતભાઈ સવાણી સાહેબ છે, એ બાગાયતના નિષ્ણાંત છે, એ તેમજ કૃષિ વિજ્ઞાન કેન્દ્ર લોકભારતી સણોસરા ખાતે એ ફરજ બજાવે છે અને ખૂબ ખેડૂતોને સારું એવું માર્ગદર્શન આપે છે. તો આપણે સવાણી સાહેબને આવકારશું. સવાણી સાહેબ, તમારું સ્વાગત છે.
આભાર.
હવે આજે આપણે સવાણી સાહેબ પાસેથી આ લીંબુની અંદર, લીંબુના પાકની અંદર પાનમાં, ફળમાં અને ડાળીઓમાં જે ટપકાનો રોગ આવે છે એ ખરેખર ટપકાનો રોગ શું છે, તેમજ આ શામ કઈ રીતે થાય છે અને એનું ફેલાવો છે અથવા તો એનું નિયંત્રણ છે એ કઈ રીતે આપણે સારી રીતે મેળવી શકીએ અને ગુણવત્તાયુક્ત આપણે લીંબુનું ઉત્પાદન મેળવી શકીએ, એ માટે આપણે સવાણી સાહેબને વિનંતી કરીશું કે સવાણી સાહેબ, અમારા ખેડૂત મિત્રોને તમે જણાવો કે આ લીંબુના પાકની અંદર સૌથી વધારે મોટું નુકસાન કરતો હોય તો આ ટપકાનો રોગ છે અને આ રોગ છે એનું કઈ રીતે નિયંત્રણ મેળવવું જોઈએ, શું છે અને એના નિયંત્રણના પગલાં ક્યાં ક્યાં લેવા જોઈએ. ઘણા ખેડૂતો પ્રાકૃતિક ખેતી કરતા હશે, કોઈ ઓર્ગેનિક ખેતી કરતા હશે, કોઈ રાસાયણિક ખેતી કરતા હશે, તો એ અમારા ખેડૂત મિત્રોને તમે આ વિશે માર્ગદર્શન આપવા અમારી વિનંતી છે.
જી બિલકુલ Sankhat સાહેબ, આપે જેમ કહ્યું તેમ ખેડૂત મિત્રો, આ જે બળિયા ટપકાનો રોગ છે એ આપણા લીંબુના બજાર કિંમતમાં પુષ્કળ ઘટાડો કરતો હોય છે. આ જે ટપકા તમને દેખાય છે કથ્થાઈ કલરના ફળમાં અને પાનમાં, આ કથ્થાઈ કલરના ટપકા જે છે એ કોઈ જીવાતને એના કારણે નથી, પણ બેક્ટેરિયાને કારણે આ થતો એક રોગ છે. ઘણા ખેડૂતોમાં છે ને હજી મત મતાંતર હોય છે, એવો સમજતા નથી કે આ બેક્ટેરિયાના કારણે છે કે જીવાતના કારણે.
Okay sir,
તો આજે એ ચોખવટ કરી દઉં કે આ ફક્ત અને ફક્ત બેક્ટેરિયાના કારણે થતો રોગ છે. આ રોગ તમને મોટા ભાગે ચોમાસામાં જોવા મળશે અને એની અસર ચોમાસું પત્યા બાદ જ્યારે ઉનાળામાં ફળ આવશે ત્યારે આની અસર ફળના ઉપર ડાઘા સ્વરૂપે આપણને જોવા મળે છે.
okay sir,
એ નિયંત્રણ માટેની વાત કરીએ તો આપણી પાસે ઘણા બધા એવા પણ ખેડૂતો જોડાયેલા છે કે જેઓ પોતાની વાડીમાં કોઈ પણ પ્રકારનું રસાયણ વાપરવા માંગતા નથી.
નથી.
તો એ લોકો માટે હું એટલું કહીશ કે બજારમાં તમને સ્યુડોમોનાસ નામના બેક્ટેરિયા બહુ સહેલાઈથી મળવા મળે છે આજકાલ. તો આ બેક્ટેરિયાનો છંટકાવ તમારે ચોમાસા દરમિયાન યાદ રાખજો ખેડૂત મિત્રો, આ વસ્તુ એવી છે કે ખેડૂત મિત્રોને જ્યારે ફળ આવે ઉનાળામાં ત્યારે જોવા મળતી હોય અને ત્યારે તે નિયંત્રણ માટે દોડતા હોય, પણ એ સમયે નિયંત્રણ મેળવવું ખૂબ જ અઘરું હોય છે. આના માટે તમારે જૂન મહિનાથી લઈ અને ડિસેમ્બર મહિના સુધી, આના નિયંત્રણ માટે જૂન મહિનાથી ડિસેમ્બર મહિના સુધીમાં રેગ્યુલર સ્યુડોમોનાસનો દર મહિને એક છંટકાવ જો તમે કરશો તો આનું નિયંત્રણ સહેલાઈથી થઈ જશે. આ થઈ આપણી ઓર્ગેનિક એટલે કે કેમિકલ રહિત પ્રાકૃતિક પદ્ધતિ પ્રમાણે નિયંત્રણ કઈ રીતે કરવું તેની વાત.
પ્રાકૃતિક
જે મિત્રો કેમિકલ વાપરે છે એઓએ પણ આના નિયંત્રણ માટેના પગલાં તો ચોમાસામાં જ લેવાના છે. જ્યારે દેખાય ત્યારે કરો એમ નહીં. ચોમાસામાં દર મહિને તમે સૌથી પહેલાં તો જો તમને પોતાના બોર્ડો મિશ્રણ બનાવતા આવડે તો એ આ પાક માટે સૌથી ઉત્તમ છે. પોતાની રીતે બોર્ડો મિશ્રણ બનાવી અને એનો જો તમે છંટકાવ કરશો જૂનથી ડિસેમ્બર સુધી તો આના આમાં તમને ચોક્કસ રાહત જોવા મળશે. બોર્ડો મિશ્રણ બનાવતા ના આવડતું હોય અથવા તો આપણી પાસે એના સાધનોનો અને માણસોનો અભાવ હોય તો માર્કેટમાં તમને તાંબાયુક્ત ફૂગનાશક ઉપલબ્ધ છે જ, જેવા કે સૌથી સહેલાઈથી ખેડૂતોને મળશે કોપર ઓક્સીક્લોરાઇડ. એનું એક પંપમાં પ્રમાણ પિસ્તાલીસથી સાઠ ગ્રામ રાખવાનું છે. જો કોપર ઓક્સીક્લોરાઇડ ન મળે તો તમારી આસપાસમાં તમને કોપર હાઇડ્રોક્સાઇડ પણ મળશે.
Okay sir,
copper હાઇડ્રોક્સાઇડને પણ તમે આમાં ઉપયોગ પચીસ ગ્રામ પર પંપ પ્રમાણે કરી શકો છો. આ થઈ ફૂગનાશક દવા. પણ બેક્ટેરિયાનો રોગ છે તો સાથે હું જે તમને સૂચવું છું એમાંથી કોઈ પણ એક એન્ટી બેક્ટેરિયલ તરીકે તમે વસ્તુ વાપરી શકો છો. એમાં તમારે સૌથી પહેલાં આવશે સ્ટ્રેપ્ટોસાયક્લિન.
okay sir,
બજારમાં છ ગ્રામની પડીકી આપણને મળતી હોય છે. પીળા કલરનું પડીકું તમે જોતું જોયું હોય, સ્ટ્રેપ્ટોસાયક્લિનની પડીકી મળતી હોય, એ પડીકીને તમારે છ ગ્રામની પડીકીના ચાર પંપ બનાવવાના છે.
ઓકે.
જે મેં તમને અગાઉ કીધું તાંબાયુક્ત દવાઓ કોપર હાઇડ્રોક્સાઇડ અથવા કોપર ઓક્સીક્લોરાઇડ, એની સાથે કોપ સ્ટ્રેપ્ટોસાયક્લિન તમે દોઢ ગ્રામ પ્રતિ પંપ પ્રમાણે ભેળવી અને જો છંટકાવ કરશો તો સારામાં સારું રિઝલ્ટ મળશે.
ભેળવી.
સ્ટ્રેપ્ટોસાયક્લિન બજારમાં અવેલેબલ નથી તો આજકાલ વેલિડામાઇસિન અને કસુગામાઇસિન આ બે નામે પણ તમારા નજીકના કોઈ એગ્રોમાંથી તમને કોઈ પણ આ ટેકનિકલ એની અંદર કસુકામાઇસિન અથવા વેલિડામાઇસિન હોવા જોઈએ.
હમ
વેલિડામાઇસિન હોય તો ત્રીસ એમએલ, કસુકામાઇસિન હોય તો પણ પચીસથી ત્રીસ એમએલ પંપમાં રાખી અને છંટકાવ કરી શકો છો. ટૂંકમાં ફૂગનાશક દવા, તાંબાયુક્ત ફૂગનાશક દવા સાથે એન્ટીબેક્ટેરિયલ, આ બંને દવાનું મિશ્રણ કરી અને તમે જૂનથી ડિસેમ્બર સુધી દર મહિને એક છંટકાવ કરશો તો તમને સહેલાઈથી નિયંત્રણ મળશે.
આજકાલ સાથે સાથે એ પણ કહી દઉં સાહેબ, આજકાલ માર્કેટમાં આ બંનેના સાથે જે આવે એવા પ્રકારના કોમ્બિનેશન પણ, ટેબ્યુકોનાઝોલ અને એની સાથે વેલિડામાઇસિન અથવા તો ટેબ્યુકોનાઝોલ કસુગામાઇસિન એવા કોમ્બિનેશન પણ મળવા માંડ્યા છે.
કોમ્બિનેશન કોમ્બિનેશન વેલ છે.
આવા પણ લાવી અને તમે જો છંટકાવ કરશો તો આ રોગમાંથી તમને ચોક્કસ રાહત મળશે અને તમારા લીંબુની બજાર કિંમત સારામાં સારી મળશે.
આભાર સવાણી સાહેબ. સવાણી સાહેબે ખૂબ સરસ માહિતી આપી, કારણ કારણ કે આ લીંબુનો પાક આપણા રાજ્ય માટે ખૂબ અગત્યનો છે અને લીંબુનો પાક એવો છે કે ઘણી વખત ખેડૂતોને એ ન્યાલ પણ કરી શકે અને જો આ રોગ આવી ગયો તો ઘણી વખત એને મફતના ભાવે પણ લીંબુ કોઈ લેવા તૈયાર થતા નથી. તો ખેડૂત મિત્રો, સવાણી સાહેબે જે તમને માહિતી આપી છે, માર્ગદર્શન આપ્યું છે, એ માર્ગદર્શન મુજબ જો તમે લીંબુની ખેતી કરશો અને આ રોગના નિયંત્રણ માટેના જો પગલાં લેશો તો સો ટકા તમને લીંબુના પાકની અંદર ખૂબ ફાયદો થશે, ગુણવત્તાયુક્ત મળશે અને તમારા બજાર ભાવ પણ સારા મળશે. તો આપણે સૌ સવાણી સાહેબનો આભાર વ્યક્ત કરી અને આ વિડીયો અહીં પૂર્ણ કરીએ છીએ. આભાર સવાણી સાહેબ. ખેડૂત મિત્રો, ખૂબ ખૂબ આભાર.
ધન્યવાદ.
જય હિન્દ, જય જવાન, જય કિસાન.